સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે આવેલા ચામુંડા માતાજીના મંદિરે આયુષ મેળો યોજાયો. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર દ્વારા આયુષ મેળો યોજાયો હતો. ત્યારે વડાલી ખાતે યોજાયેલ આયુષ મેળામાં સમગ્ર સાબરકાંઠા જિલ્લા આયુર્વેદિક હોસ્પિટલમાંથી તમામ પ્રકારના રોગોના વિશેષજ્ઞ આયુર્વેદિક ડોક્ટરો હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં વડાલી નગર જ નહીં પરંતુ આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં દર્દીઓએ સેવાનો લાભ લીધો હતો. ત્યારે વારંવાર આવા આયુષ મેળા યોજાય તેવી ભાવના દર્દીઓએ વ્યક્ત કરી હતી. સાથે સાથે જ ડોક્ટરશ્રીઓ દ્વારા આપેલી સેવાને પણ બિરદાવી હતી. ત્યારે આયુર્વેદિક દ્વારા તમામ પ્રકારની વનસ્પતિઓનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે દર્દીઓને તમામ પ્રકારના રોગોની આયુર્વેદિક દવા પણ ત્યાંથી નિઃશુલ્ક આપવામાં આવી હતી.
અત્યારે વડાલી આયુષ મેળાનું આયોજન કરેલું છે. ત્યાં આગળ મારે અહીં પગની સારવાર મેં લીધી છે અને ત્યાં આગળ મને જે જે પ્રક્રિયાથી સારવાર મળી છે તેમાં ખૂબ સારો આરામ અત્યારે મને જોવા મળી રહ્યો છે.
આજરોજ છઠ્ઠા આયુર્વેદ આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શું કહેવાય, વિવિધ પ્રકારના સ્ટોલોનું આયોજન કરેલ છે, જેમાં અગ્નિકર્મ, હોમિયોપેથિક ઓપીડી, પથરીની સારવાર, રક્તમોક્ષણ, ચાર્ટ પ્રદર્શન વગેરેનું છે, જેમાં લાભાર્થીઓ 200થી 300 લાભાર્થીઓ અત્યારે 11થી 12 વાગ્યા સુધીમાં લાભ લીધેલ છે.
વડાલી ખાતે આયુષ મેળાનું આયોજન કરેલ છે સરકાર દ્વારા. તો આયુર્વેદિક દવા લેવા માટે જે દર્દીઓને કોઈ તકલીફ હોય આયુર્વેદિક, તો એ સારવાર માટે આવી શકે છે અને સારી એવી સારવાર થાય છે. તો વારંવાર આવું આયોજન થાય સરકાર દ્વારા તો ગરીબ અને મધ્યમ વર્ગને લાભ સારો એવો મળી રહે.
નમસ્કાર. અત્યારે વડાલી ખાતે આયુષ મેળાનું નિર્માણ થઈ રહ્યું છે અત્યારે, અને અત્યારે આયુષ મેળો અમે જિલ્લા તંત્ર, જિલ્લા આયુર્વેદ અધિકારી અને આયુર્વેદ હોસ્પિટલ હિંમતનગરના સંયુક્ત ઉપક્રમે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત નિયામક આયુષ કચેરીના માર્ગદર્શન હેઠળ અત્યારે આ આયુષ મેળો રચાઈ રહ્યો છે. 300થી વધારે અહીંયાથી અત્યારે દર્દીઓએ લાભ લીધેલો છે, જેમાં અહીંયા વિવિધ પ્રકારના રોગોની સારવાર અપાઈ રહી છે અને વિનામૂલ્યે છે આ દરેક સારવાર. જેમાં આયુર્વેદ પદ્ધતિથી પંચકર્મ સારવાર કઈ રીતે થાય છે, અગ્નિકર્મ સારવાર કઈ રીતે થાય છે, તેમજ ચામડીના રોગો, જટિલ રોગો જેવા કે સંધિ રોગો અથવા તો ડાયાબિટીસના રોગો, હૃદય રોગો, દરેકની અત્યારે વિનામૂલ્યે સારવાર અહીંયા અપાઈ રહી છે. તેમજ લોકભોગ્ય આયુર્વેદ બને અને હોમિયોપેથી ચિકિત્સા બી લોકભોગ્ય બને તે માટેનો પ્રચાર પ્રસાર ખૂબ જ સારી રીતે થાય અને ગામડાના છેવાડા સુધીના લોકો સુધી આ ચિકિત્સા પહોંચી શકે તેનો મુખ્ય હેતુ આ આયુષ મેળાનો છે. અને અત્યારે અહીંયા વડાલી ગામ ખાતે ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે ગામ લોકોનો, તેમજ અહીંયા જે જગ્યા ફળવાઈ છે એવા ચામુંડા માતાશ્રીના ટ્રસ્ટીશ્રી દ્વારા, તેમજ આજુબાજુની શાળાના આચાર્યશ્રી અને ચેરમેન શ્રી આરોગ્ય સમિતિ, તેઓએ બી આ આયુષ મેળાના ખૂબ જ વખાણ કર્યા છે અને આવો આયુષ મેળો દરેક જગ્યાએ થઈ રહે અને લોકભોગ્ય બની શકે, લોકોને આયુર્વેદ અને હોમિયોપેથી ચિકિત્સા વિશેનું જ્ઞાન પ્રાપ્ત થાય અને તેઓ આ ચિકિત્સાને વધુ વધુ અપનાવે, નિરોગી અને સ્વસ્થ રહે તે હેતુસર આ ખૂબ જ આયુષ મેળો અત્યારે પ્રતિસાદ આપી રહ્યો છે.
નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર, સાબરકાંઠા જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ હિંમતનગરના સંયુક્ત ઉપક્રમે આજે આપણે વડાલી મુકામે એક સુંદર આયુષ મેળાનું આયોજન કર્યું છે, જેમાં અલગ અલગ પ્રકારના દરેક વિભાગના આયુર્વેદના અને હોમિયોપેથીના નિષ્ણાતો ઉપલબ્ધ છે આપણી પાસે. એમાં દરેક પ્રકારના રોગોની નિઃશુલ્ક સારવાર અહીંયા ઉપલબ્ધ છે. પ્રકૃતિ પરીક્ષણ, નાડી પરીક્ષણ અને સુવર્ણપ્રાશન જેવા વિષયો પર પણ આજે આપ સૌને અહીંયા માર્ગદર્શન મળશે. મારા વિભાગની વાત કરું તો હું સ્ત્રી રોગ નિષ્ણાત છું. સરકારી આયુર્વેદ દવાખાનું મોહનપુર તલોદ ખાતે હું મેડિકલ ઓફિસર તરીકે સેવા બજાવું છું અને હું આયુર્વેદમાં સ્ત્રી રોગમાં કામ કરી રહી છું. વંધ્યત્વ કે જે બાળકો રહેવાની સમસ્યા છે, એના સિવાયની સ્ત્રીઓની સમસ્યાઓ જેમ કે સફેદ પાણી પડવું, ગર્ભાશયની અંદર ગાંઠો થવી કે ગર્ભાશયની કોથળી ફૂલાવી, એવી જે સમસ્યાઓ છે એ આયુર્વેદ દ્વારા સંપૂર્ણ મટી શકે છે. તો એની સારવાર આયુર્વેદમાં આપના આસપાસના દવાખાનાઓમાં તેમજ મોહનપુર દવાખાના ખાતે ઉપલબ્ધ છે. તો આપ સૌ એની સારવારનો લાભ બિલકુલ લઈ શકો છો, જેથી કરીને આપ બીજી કોઈ પણ દવાઓની આડઅસરોથી આપ બચી શકો છો. જય આયુર્વેદ, જય ધન્વંતરી.